વર્ષોથી કોંગ્રેસમાં મત દેતા હોય અને ભેદભાવ રાખી ને કે તમે કોંગ્રેસના માણસો છે, એ રીતે ભેદભાવ રાખી ને આ ભાજપવાળાએ કામ કરેલું છે. મારું નામ ભાનુબેન ચૌહાણ છે અને ગામ વડવિયારા છે, ગીરગઢડા તાલુકામાં. આજે આ પ્રમ દિવસના બનાવ બન્યો કે જીસેબીને જે સરપંચ અમને નોટિસ આપી હતી એમાં કોઈ મંત્રીનો કોઈ સાઇન સાઇન સિક્કો નથી, નથી કોઈ કલેક્ટરનો સાઇન સિક્કો, અને સરપંચે જે તે એની રીતના નોટિસ આપી અને અમને અમારું મકાનને અહીંયા જે તે બધું ખંડર કરી નાખ્યું ને પાડી નાખ્યું. મારું પાડી નાખ્યું એની સામે મને કોઈ વાંધો નથી, પણ ગામની અંદર બધી લોકોના પાડવા જોઈએ ને બધી લોકોના જે તે મકાનો છણી લીધા ને જે કોઈ હોય તેના બધીના એક લિસ્ટ લાગત પાડી નાખે એવી મારી મંજૂરી કહું કહેવા માગું છું. સમજ્યા?
તમારું જે આ મકાન પાડવામાં આવ્યું, શા માટે પાડવામાં આવેલું ખબર તમને?
કાંઈ ખબર નથી ભાઈ. જો એ તાત્કાલિક આવી અને તાત્કાલિક જેસીબી લઈ ને મંત્રીએ, ઓલા મંત્રી હું સરપંચ આવીને કહેવા રહ્યો કે અહીંયા એ કે અમને કીધેલું છે કલેક્ટર સાહેબે ને કલેક્ટર સાહેબનો આદેશ છે કે તમારું જ મકાન એકનું પાડવાનું છે, બાકી કોઈના અડવાના નથી. કે
તમારા ગામમાં બીજી કોઈ આવી અનલીગલી ગૌસર જમીન આવેલી છે?
ગૌશરણ ઘણું છે, સમજો કે ગૌ રક્ષકવાળાએ જ્યારે જે તે વખતે ઓગણસાઠથી સાઠ હજાર રૂપિયા ભરીને ગૌશરણનો સર્વે કરાવ્યો હતો, એ સર્વે કરાવી અને એમાંય કોઈ વસ્તુ નથી થયેલી, એનું એ દબાણ હજી પડ્યું છે, એમાં કોઈ કાર્યવાહી નથી થયેલી. પણ જે તે અમારું એક મકાન એને નડતું હતું, બાકી કોઈ વસ્તુ એને ગામની અંદર નડતું નથી. દબાણ પંચોતેર ટકા છે પણ હટાવવા માંગતા નથી.
ગામમાં તમારે એકનું જ પાડેલું છે કે બીજા કોને પાડેલું છે?
મારા એકનું જ પાડેલું છે ને પાંચ ભાઈઓની દુકાન સ્ટેશનમાં પાડેલી છે, બાકી કોઈનું કાંઈ અડેલું નથી. જે કણબી કારડિયા છે, કારડિયા કે આયરું જે કોઈ છે એના શટર પાડીને સણી લેવામાં આવ્યા, એ પણ હાવ રોડ ટચ મકાનું છે.
ગામમાં દુકાનો કોને કોને પડેલી છે?
દુકાનો ગામમાં દુકાનો ચાર પાંચ ભાઈઓની છે, એના નામ તો મને ખાસ કરીને નથી આવડતું. એક ધીરુભાઈ કરીને છે, દિનેશભાઈ છે, ચંદુભાઈ છે, એ બે ચાર ભાઈઓના નામ આવડે, બાકી ઘણાનું ગરીબ લોકોનું નુકસાન કર્યું છે. એમ ટાણે લાવીને ટાણે ખાય, દોઢસો રૂપિયા કામીને ખાય એવા માણસનું નુકસાન કરી નાખ્યું.
તમારી માંગ શું છે સરકાર પાસે?
મારી માંગ એટલી જ છે કે જે તે અમારું ગરીબ માણસનું નુકસાન કરેલું છે, હવે સારા માણસનું નુકસાન કરે ને લિસ્ટ લાગત લેતા જાય જે તે હોય તે. હા.